નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં આજે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રજાસત્તાક પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. નવસારીમાં યોગી ડિવાઇન સોસાયટી અને સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આશાપુરી માતાના મંદિર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરીને અલગ રીતે માનવતા મહેકાવી હતી. દેશપ્રેમ એ એવો હોવો જોઈએ કે ભાઈચારો વધે અને ભાઈચારો ત્યારે જ વધે જ્યારે એકબીજાની તકલીફમાં આપણે ઊભા રહીએ. ત્યારે રક્ત એ એવી જરૂરિયાત હોય છે કે દરેક વ્યક્તિને જ્યારે એ મુશ્કેલીમાં હોય છે, કોઈ એના પરિવારજનો જ્યારે કોઈ દુઃખમાં હોય ત્યારે એને રક્તની જરૂર પડતી હોય છે, ત્યારે જ એક સથવારો એક ભાઈ આપી શકે, એક પરિવાર આપી શકે એવા ભાવ સાથે આ દેશપ્રેમને ઉજાગર કરવાનો એક સુંદર પ્રસંગ અને ખૂબ અનોખી રીતે ઉજવવામાં આવ્યો. રક્તદાન શિબિર યોજીને સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ અને ખાસ કરીને ડિવાઇન સોસાયટી, જે કે યોગી ડિવાઇન સોસાયટી કે જે ભગવાન સ્વામિનારાયણના વિચારોથી પરિવર્તિત હોય છે, સેવા કાર્ય કરતી હોય છે, માનવ ધર્મની નિભાવતી હોય છે, તેવી આ સંસ્થા દ્વારા રક્તદાન શિબિર યોજી માનવતા પણ મહેકાવી અને એક પ્રજાસત્તાક પર્વની પણ ઉજવણી કરી. રાષ્ટ્રીય પર્વની ઉજવણી બહુ અલગ અલગ રીતે થઈ શકે, પણ આવા સેવા કાર્ય થઈ ઉજવણી કરી સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ અને આ સોસાયટી દ્વારા કરી. ત્યારે આ ડિવાઇન યોગી જે સોસાયટી છે, એટલે કે યોગી ડિવાઇન સોસાયટી જે છે, એના હોદ્દેદારો શું કહે છે આ અંગે એ જોઈ લઈએ.
હરિધામ સોખડા પૂજ્ય પ્રેમ સ્વામીની આજ્ઞાથી અમે બ્લડ કેમ્પનું આયોજન કર્યું હતું. 26મી જાન્યુઆરીના દિવસે 100 ઉપર આંકડો પહોંચ્યો છે ને હજુ કેમ્પ ચાલુ છે. તો સ્વામીજીની આજ્ઞા હતી કે દરેકે સમાજ સેવાનું કામ કરવું જોઈએ, તે નિમિત્તે અમે આ બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે. ને પ્રેમ સ્વામીની ભાવના છે કે સમસુહૃદ ભાવની એકતાથી આપણે જીવન જીવી શકીએ, એના માટે બધા એકતા થાય એટલા માટે આ આયોજન કર્યું હતું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
મારું નામ વિજય ચૌહાણ છે. અમે શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર હરિધામ સોખડા સંચાલિત નવસારી સ્વામિનારાયણ સત્સંગ મંડળ દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે.
Blood donation camp અમારા ગુરુ પરમ પૂજ્ય પ્રેમ સ્વામીની આજ્ઞાથી આ કેમ્પનું આયોજન અમે કરેલ છે. આ કેમ્પમાં 100 જેવી બોટલોનું યોગદાન મળેલ છે અને હજુ પણ કેમ્પ ચાલુ જ છે. અમારા ગુરુ એવા પ્રેમ સ્વરૂપ સ્વામીજીની એવી ભાવના છે કે સમાજમાં આત્મીયતા પ્રસરે, બધા એકબીજાની સાથે હળીમળીને જીવે અને એકબીજાના સુખ દુઃખના સાથીદાર બને એવી ભાવનાથી આ કેમ્પનું આયોજન કરેલ છે. જ્યારે ભવિષ્યમાં કોઈને પણ જરૂર પડે તો આનો સદુપયોગ થઈ શકે એવી ભાવના અમારા ગુરુજીની છે. અમારા ગુરુજીની એવી આજ્ઞા છે કે આ નવસારી મંડળ બધા એકબીજાની સાથે મળી, એકબીજાને સહયોગ આપી અને સાથે રહી અને પ્રભુ માન્ય જીવન જીવતા થાય અને બધાને ભગવાન માન્ય જીવન બને અને આત્મીયતાથી જીવન જીવી શકે એવી ભાવના અમારા ગુરુજીની છે.
તો નવસારીમાં એમ કહેવાય કે લોકોનું લોહી પીતી, હા, કારણ કે સતત લોકોના પાસે જ્યારે પણ કોઈ મળે એટલે એનું લોહી પીએ કે બ્લડ ડોનેશન કરો, બ્લડ ડોનેશન કરો, બ્લડ ડોનેશન કેમ્પ કરો, એવી આ લોહી પીતી હરતી પડતી સેવા મૂર્તિ એવી ચેતનાબેન. ચેતનાબેન, આમ તો બહુ રક્તદાન શિબિર યોજાય, પણ આજે પ્રજાસત્તાક પર્વે રક્તદાન શિબિર યોજવાનો વિચાર કેવી રીતે આવ્યો? અને પ્રજાસત્તાક આમ તો બધા લોહી પીયા જ કરે, તો મારો બી પીતી છે અને ગામનો બી પીતી છે, પણ આજે લોહી પીવાનો વિચાર કેવી રીતે આવ્યો?
આપણે દર આખા વર્ષ દરમિયાન લગભગ 15થી 20 જેવા રક્તદાન શિબિરો કરતા હોય છે. તેમાં અત્યારે મહિનો દોઢ મહિના પહેલાં આ ભાઈ શ્રી ચેતનભાઈનો કોન્ટેક્ટ થયો અને એમની સાથે વાતચીત દરમિયાન એમને જે કેમ્પ કરવાની તૈયારી બતાવી, તો આ તારીખ પણ એમની સિલેક્ટેડ કરેલી છે અને આજરોજ ખૂબ સારી સંખ્યામાં એમના કાર્યકર્તાઓ અહીં ઉપસ્થિત છે અને રક્તદાન કરી રહ્યા છે.
તો ચેતનાબેને લગભગ અત્યાર સુધી વર્ષમાં ઓછામાં ઓછી 1000થી વધુ બેગો એકત્રિત કરી માનવતામાં એક આવી છે. આજે અહીંયા આ કેમ્પમાં પણ 100 જેટલી બેગો એકત્રિત થઈ છે. તો આ આશાપુરી માતાના મંદિરમાં મા આશાના આશીર્વાદ સાથે અલગ રીતે ઉજવાયો આજનો પ્રજાસત્તાક પર્વ. અનેક જગ્યાએ ધ્વજારોહણ થયું, અનેક જગ્યાએ ધ્વજવંદન થઈ, પણ અહીંયા માનવ વંદના થઈ, માનવતા વંદના થઈ, સેવાકીય વંદના થઈ અને એક માનવ ધર્મ નિભાવવાનું ઉત્તમ કાર્ય થયું. અને આ જ રીતે એકબીજાને ભાઈચારો વધે, એકબીજાની દુઃખમાં, કારણ કે જ્યારે પણ જે પણ મેં અગાઉ કીધું તેમ કે જ્યારે રક્ત જ્યારે કોઈ વ્યક્તિને જરૂર પડે એટલે સમજી લેવાનું કે એના ઘરે દુઃખની ઘડી છે અને દુઃખની ઘડીમાં કોઈ રક્તદાતા એનો સહયોગી બને તો એ સાચો સ્નેહી, સાચો દેશપ્રેમી, સાચો ભાઈ કહેવાય. અને એ ભાવના આજે ઉજાગર કરતો આ રક્તદાનનો ઉત્સવ ઉજવાયો. તો જોતા રહો નવસારીમાં આવી જ રીતે ક્યાં બને છે સારી ઘટનાઓ, ક્યાં બને છે દુર્ઘટનાઓ અને શું છે જાણવા જેવું તે તમારા સુધી પહોંચાડતી તમારી ચેનલ નવસારી લાઈવને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.